રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જામકંડોરણા રોડ ઉપર આવેલ ક્રિસ્ટલ સ્કૂલ દ્વારા નવરાત્રી મહોત્સવ યોજાયો હતો. તાલુકાના જામકંડોરણા રોડ ઉપર ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ નવલા નોરતામાં રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. તો ક્રિસ્ટલ સ્કૂલના વિદ્યાર્થીઓ કે સંચાલકો કે શિક્ષણગણ દરેક તહેવારો ભવ્યાતિ ભવ્ય રીતે ધાર્મિક તહેવારો ઉજવે છે. ત્યારે વાત કરીએ તો હાલ નવલા નોરતા એટલે કે નવરાત્રીની, તો વિદ્યાર્થી ખેલૈયાઓ નાના હોય કે મોટા રાસ ગરબાની રમઝટ બોલાવવા માટે થનગની રહ્યા હોય છે. ત્યારે વાત કરીએ તો ક્રિસ્ટલ સ્કૂલની, તો આ સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તો આ નવલા નોરતાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્કૂલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. તો ડીજેના તાલે વિદ્યાર્થીઓ રાસ ગરબાની રમઝટ બોલાવાઈ હતી. ત્યારે આજ રોજ આ ક્રિસ્ટલ સ્કૂલના નવરાત્રીની મુલાકાતે ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, વીડી પટેલ, રાજુભાઈ બાલધા, વિનુભાઈ માથુકિયા, વિમલભાઈ કોયાણી તથા અન્ય રાજકીય નેતાઓ, કાર્યકર્તાઓ, આગેવાનો સાથે હાજર રહ્યા હતા. તો સંસ્થાના અન્ય ટ્રસ્ટીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકગણ અને અન્ય ક્રિસ્ટલ સ્કૂલના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.